ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ જે પર્યાવરણ વિષય એટલે કે પાઠ્યપુસ્તક જે આપણું છે એ પાઠ્યપુસ્તકમાં આપણે ચેપ્ટર નંબર જે એક છે એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ, સમજ મેળવવાના છીએ કે પૂનમે શું જોયું. એ ચેપ્ટર જે છે પેલું કે એ એક વાર્તા ટાઈપ છે, એટલે બાળકોને થોડો ખ્યાલ આવે કે પ્રાણી સૃષ્ટિ વિશેનો, એટલે આપણે એની સમજ મેળવીએ થોડીક. વિડીયોના અંત સુધી તમામ બાળકો બન્યા રહેજો. પૂનમ ઘરે હતી. પૂનમ નામની જે એક છોકરી હતી તે બીમાર હતી. આજે પૂનમે એની માને કહ્યું કે મા, મને આજે શાળાએ જવા દ્યો, કે હું છેલ્લા બે દિવસથી ઘરે છું, હું કંટાળી ગઈ છું. એટલે બાળક ભણતું હોય એટલે એવું થાય, ઘરે હોય તો એને કંટાળો ચડે. એટલે એ કહેશે કે મારે સ્કૂલે જવું છે એટલે મને જવા દ્યો. કે આ સાંભળી તેની માએ કહ્યું, પરંતુ તને તાવ છે, જા બહાર ખાટલા પર સૂઈ જા. એટલે કે તને હજી તાવ છે એટલે તું બહાર ખાટલે જઈને સૂઈ જા, લીમડા નીચે છાંયો હોય ગામડામાં એટલે ત્યાં જઈ સૂઈ જા. પૂનમ બહાર ગઈ, આ ખાટલા પર સૂઈ ગઈ અને અચાનક તેના પર કશુંક પડ્યું. તે તરત જ ગાલે અડવા લાગી. અરે આ શું, કોણ સરકી ગયું? આ કોનું કામ હશે, કબૂતરનું કે કાગડાનું? પૂનમને આ કાગડાનું જ લાગતું હતું. એટલે ખાટલે સૂતી હોય, ઉપરથી કોઈક જનાવર સરકી ગયું એટલે એને લાગ્યું કે આ કામ કોનું હશે, એમ કોણ સરકી ગયું છે, તો કે કાગડો હશે કે કબૂતર હશે. એટલે કબૂતર ઝાડે ન હોય એટલે કબૂતરનું કામ તો ન જ હોય, એટલે કાગડાનું જ હોય એને એમ લાગ્યું. આપણે જોઈએ કબૂતર ઝાડે ઓછા બેઠા હોય, એ તારે હોય અથવા કૂવામાં મોટા ભાગે જોવા મળે. જો ચિત્ર આપ્યું છે એમાં જો કબૂતર છે, ખિસકોલી છે, કાગડો છે, વાંદરો છે, કાબર, ચકલી, પોપટ, આ બધા પ્રાણીઓ આપેલા છે. અહીં આપણે પક્ષી છે, ખિસકોલી છે, પક્ષી પ્રાણી એ બધું મિક્સ છે, ભેગું, એટલે આપણે અત્યારે પ્રાણી તરીકે જ આ બધા એને જોવાના છીએ. બધા જ પ્રાણી છે આપણા માટે. હાલ ધોરણ ત્રણમાં આપણે ભણીએ છીએ એટલે આપણી માટે આ બધા જ પ્રાણીઓ છે. પક્ષીઓ કે બીજું અન્ય માહિતી ન મેળવતા કે પ્રાણીઓ છે એ આપણે ધ્યાનમાં રાખીશું. હવે વિચારો અને લખો. જો આ ચેપ્ટર છે ને પાઠ્યપુસ્તક જે આ વખતે આવ્યા ને એ નવીન છે, એટલે એમાં થોડીક માહિતી સ્કીપ થઈ ગઈ છે. જે નવું આવ્યું ને લેટેસ્ટ આવ્યું છે એમાં થોડુંક શોર્ટમાં આપણને આપ્યું છે. અમુક મુદ્દાઓ જે વિષય હતા એ અમુક કાપી નાખ્યા છે, એટલે જૂનું પુસ્તક હોય એના માટે થોડુંક ઓલું થશે. એટલે નવા પુસ્તકનો વીડિયો બનાવેલો છે, જૂનું હોય તો થોડુંક તકલીફ રહેશે તમારે. પૂનમે ઉપર જોયું, તેણે વૃક્ષ ઉપર ઘણા બધા પ્રાણીઓ જોયા. ચિત્રમાં દર્શાવેલ વૃક્ષ પર તમે કયા પ્રાણીઓ જોયા તેમના નામ લખવાના. એટલે જો ઘણા બધા પ્રાણી એને જોયા અને તમે જોયા તો કયા કયા જોયા એ તમારે નામ લખવાના છે. કે કાગડો, કબૂતર, ખિસકોલી છે, ચકલી, વાંદરો, કાબર, પોપટ અને પતંગિયું, આ બધા જ પ્રાણીઓ ઉપર જોવા મળે છે.
હવે પૂનમે જમીન પર પડેલું એક પાંદડું લીધું. પાંદડું તેના ગાલ ઉપર ઘસ્યું. શું કામ? તો કે જે છરકી ગયેલું હતું એ લૂછવા માટે. હજુ પણ તેને ગાલ ચિકાશવાળા લાગતા હતા, એટલે ચીકણું ચીકણું લાગતું હતું. પૂનમે વિચાર્યું કે તળાવ ઉપર જઈ મારે ગાલ ધોવા જોઈએ. પૂનમ તળાવ પાસે ગઈ. ગાલ એને સાફ કરવા હતા એટલે એ તળાવ પાસે ગઈ. ગામડું એટલે તળાવ નજીકમાં જ હોય. જો આ તળાવનું સરસ મજાનું ચિત્ર છે. એમાં બકરી છે, કાચબો છે, ભેંસ છે, માછલી, દેડકા, બગલો અને પૂનમ છે. અને આ ચિત્ર કયું છે એ તમારા તમામ વિદ્યાર્થી મિત્રોને કોમેન્ટ કરવાની છે કે જે આ ચિત્ર જે છે ને એ કયું છે, એ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કે કયું ચિત્ર છે. તળાવના કાંઠે હોય, જો તળાવની મુલાકાત લીધી હોય ને તો ખ્યાલ આવશે તમને. હવે વિચારોને લખો કે તળાવની આસપાસ પૂનમે કયા પ્રાણીઓ જોયા હશે? તો ભેંસ છે, બકરી, કાચબો, પછી દેડકા, માછલી, બગલું હોય, મગર હોય, હંસ હોય, આ બધા પ્રાણી એને જોયા હતા. કે તમે તળાવ પાસે જોયેલા પ્રાણી એની જેમ કામ કરી શકો? તો કે હા, તળાવ પાસે આપણે જોઈએ તો ગાય હોય, ભેંસ હોય, બકરી હોય, વાંદરા ને એવું બધું આટાફેરા મારતું હોય તો આપણે એની રીતે કામ કરી શકીએ. શું કામ કરી શકીએ? તો ચાર પગે હાલી શકીએ અને બે પગે હાલી શકીએ. આ કામ આપણેથી થાય. બાકી તો આપણો ખોરાક બધું અલગ થાય. કયું પ્રાણી કેવો અવાજ કાઢે છે એ અને કેવી રીતે હલનચલન કરે છે એની માહિતી આપણે એકઠી કરવાની થાય. પછી વિવિધ પ્રાણીઓના અવાજની નકલ કરાવવી, એટલે બાળકોને આ એક્ટિવિટી આપણે કરાવવાની થાય કે જુદા જુદા પ્રાણીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કે જુદી રીતે હલનચલન કરે. દરેક પ્રાણીની દરેક એક્ટિવિટી સરખી હોતી નથી કે દરેકને જો જવું હોય, અહીંથી દરિયાનો છેડો પાર કરવો હોય કે આ વિસ્તારમાંથી આ વિસ્તારમાં જવું હોય તો એની બધાની પ્રક્રિયા ચાલવાની અલગ અલગ હોય. કેટલાક પ્રાણીઓ ચાલીને જાય, કેટલાક પેટે સરકીને એટલે પેટ ઉપર ચાલીને જાય પેટથી, પછી કેટલાક ઉડે તો કેટલાક તરે અને કેટલાક પ્રાણી એવો હશે કે એ જમ્પ મારે, કૂદકા મારે. હવે દરમાં રહેતા હોય એવા પ્રાણી છે, વિચારોને લખવાની એ માહિતી છે. માળામાં રહેતા હોય, ઘરમાં રહેતા હોય અને પાણીમાં રહેતા હોય. તો દરમાં કોણ કોણ હોય? તો કે ઉંદર આપણે જોયો હોય, સાપ હોય, દેડકા હોય, તો દેડકો ન આવે, દેડકો પાણીમાં આવશે, કીડી હોય, મકોડા હોય અથવા એવા મકોડા, પતંગિયું એવું કંઈક હોય, ઘણા જીવજંતુ એવા હોય જે રહેતા હોય દરમાં. એ માળામાં કોણ કોણ હોય તો આપણને ખ્યાલ જ છે. ઘરમાં તો આપણે રહીએ, ગાય હોય આપણા વાડામાં, એ ઘરમાં જ આવી જાય. ભેંસ આવે, કૂતરો આવે, બકરી આવે, પાલતુ પ્રાણી કોઈ પણ આવી જાય. પછી પાણીમાં રહેતા હોય એવા મગર હોય, દેડકો, કાચબો અને માછલી, આટલી વસ્તુ પાણીમાં હોય. તો તમને જો બીજી વસ્તુ કોઈક ધ્યાનમાં હોય તો તમારે કોમેન્ટમાં લખીને મને કહેવાની છે, એટલે બીજા વિદ્યાર્થીનો પણ માહિતી થોડો ખ્યાલ આવે.
હવે યાદ કરો અને લખો. હવે ઉડી શકે એવા પ્રાણી કે પક્ષી કોઈ પણ, કબૂતર, કાબર, મોર, એમાં કોઈ પણ તમે લખી શકો. ઉડી શકે તેવા હો ભાઈ. પછી પગથી ચાલી શકે તેવા તો કે ગાય, બકરી, બળદ, એમાં ઘણા પ્રાણીઓ, ગધેડું આવે, પછી ઊંટ આવે, અલગ અલગ આવશે. પેટે સરકીને ચાલી શકે તેવા, તે તો આપણા ઘરે જે હોય ને ગરવાળી, એ પેટે સરકીને ચાલે. મગર હોય, અળસિયું હોય, સાપ હોય, ગરવાળી, કાંચીડો, ઘણા પ્રાણીઓ આવા હોય છે. પછી કૂદકા મારી શકે તેવા તો દેડકો મારી શકે, વાંદરો મારી શકે, સસલું, કાંગારું, તીતીઘોડો, આ બધા પ્રાણીઓ એવા છે કે તે કૂદકો મારી શકે. હવે પૂંછડી હોય તેવા તો કે પૂંછડી ગધેડાને હોય, ન હોય તો જોઈ લઈએ ભાઈ. પછી હાથીને હોય, હોય ને, બળદને હોય, વાંદરાને હોય, કૂતરાને હોય, સિંહને હોય, બિલાડીને હોય, શિયાળને હોય, વાઘને હોય, હરણ હોય તો એને હોય, ગાયને હોય, આ બધાને પૂંછડી હોય. માથે શિંગડા હોય તેવા, તેમાં ગાય હોય, ભેંસ આવે, બળદ આવે, હરણ હોય, રેડી ને, પછી બકરી હોય, આ બધા એને શિંગડા હોય. દિવાલ ઉપર ચાલી શકે તેવા, તો દિવાલ ઉપર એક કીડી જતી હોય, કાંચીડા સડતા હોય, ખિસકોલી જતી હોય, ગરવાળી હોય, મકોડો હોય, આ બધા પ્રાણીઓમાં આવી જાય. હવે પ્રાણીઓ જુદી જુદી જગ્યાએ રહે છે, તો એમાં આપણે એ રીતે હોય ને, કેટલાક વૃક્ષ પર રહે, કેટલાક પાણીમાં રહે, કેટલાક જમીન ઉપર રહે, કેટલાક જમીનની અંદર રહે, કેટલાક દરમાં, પછી કેટલાક આકાશમાં ઉડે, વળી કેટલાક પ્રાણીઓ આપણા ઘરમાં પણ રહે છે. તો હવે હોઠ કે જે એનાથી પાણી પીતા હોય ત્યાં ગ્રીન કરવાનું અને જીભથી પાણી પીતા હોય ત્યાં બ્લેક કરવાનું. તો પેલું ચિત્ર ગાયનું છે, તો એ હોઠથી પાણી પીવે એટલે લીલું. પછી વાંદરો છે તો એ હોઠથી પાણી પીવે એટલે એમાં લીલું. પછી કૂતરો છે એ જીભથી પાણી પીવે એટલે એમાં બ્લેક કરશો તમે. પછી હરણ જેવું છે એમાં એ હોઠથી પાણી પીવે. પછી ભેંસ છે એ હોઠથી પાણી પીવે. પછી સિંહ તો જીભથી પાણી પીવે. પછી ગધેડો એ હોઠથી, બકરી હોઠથી. પછી બિલાડી છે એમ બ્લેક આવશે એ જીભથી. પછી રીંછ છે એ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. પછી વાઘ છે અને શિયાળ છે એ બધા આવશે હોઠથી, વાઘ નહીં આવે. રેડી? પછી નીચેના ચિત્ર જુઓ, તમારા ઘરમાં રહેતા હોય એવા પ્રાણીમાં રંગ પૂરવાનો છે. એક તો કૂતરું હોય, કુકડો હોય, પછી પક્ષી આપણે પાળતા હોય, ઉંદર હોય, માછલી આપણે પાળતા હોય ઘરે, તો એમાં કરવાનું. તમારી ઘરે હોય એની વાત છે ભાઈ. પછી અહીંયા પ્રાણીના અધૂરા ચિત્ર આપેલા છે, એ ચિત્ર આપણે પૂર્ણ કરવાના છે. તમે જોઈને પૂરા કરી દેજો ભાઈ. કૂતરું છે, માછલી છે. શોધો અને લખો કે ચોરસ કરીને પછી લખવાનું. મને કેળું ખાવું ગમે છે, હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું, તો વાંદરો. હું દિવાલ પર જાળું બનાવું છું જેમાં જીવજંતુ છોટે તે મારો ખોરાક છે, તો કરોળિયો. આમાં ટીક કરેલા જ છે, જો અહીંયા છે. હાલો ને કરી નાખવી ટીક, તમને ખ્યાલ આવે ભાઈ.
આ કરોળિયો, આ બીજાનો જવાબ છે. હું આખી રાત જાગું છું અને દિવસે અજવાળામાં સૂઈ જાઉં છું. એવું તો વળી શું આવે? એ તમારે કોમેન્ટ કરવાનું રહેશે. પછી ડ્રાવ ડ્રાવ મારો અવાજ છે, એ તો બધાને ખ્યાલ જ હોય. દેડકા ભાઈ છે ભાઈ, જો અહીં છે. પછી હું વરસાદ પછી જોવું જોવા મળું છું. મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું. અળસિયું જો અહીં છે ભાઈ. પછી મારી ગતિ ધીમી છે, હું પાણીમાં અને જમીન ઉપર રહું છું. તો કછુઆ, કાચબો કહી શકાય. અહીં આપણે જે પૂનમે શું જોયું એ ચેપ્ટર પૂર્ણ કરીએ છીએ. હવે મળીશું વનપરી ચેપ્ટર ટુમાં. તો મળીએ નવા વિડીયોમાં, અને વીડિયો જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ બીજા વિડીયોમાં.